નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના નવા વિડીયોની અંદર. તો ખેડૂત ભાઈઓને લઈને આ ખૂબ જ મહત્વપૂર્ણ વીડિયો બનવાનો છે, તો અંત સુધી આ વિડીયોને જોવા માટે અપીલ કરું છું, કારણ કે મિત્રો બે હજાર રૂપિયાના ઓગણીસમાં હપ્તાને લઈને જે નવા સમાચાર પ્રાપ્ત થયા છે તે ખાસ કરીને જાણવા દરેક ખેડૂત ભાઈઓ માટે આ ખૂબ જ જરૂરી રહેવાના છે, કારણ કે જેટલા પણ લોકો આ યોજનાનો લાભ લેશે અને બે હજાર રૂપિયાના હપ્તા મેળવે છે, તો અત્યાર સુધી તો મિત્રો આ હપ્તા તમને આરામથી મળી જતા હતા, ખૂબ જ સરળ પ્રોસેસથી આ હપ્તા તમારા ખાતામાં આવી જતા હતા. પરંતુ હવે કદાચ મિત્રો આટલું સરળ નથી બનવાનું, કારણ કે સરકાર ડગલે ને પગલે નવા નવા નિયમો લાવી રહી છે, જેમાં તમને ખબર જ છે કે ખેડૂત નોંધણી, ફાર્મર રજીસ્ટ્રેશન જેવા નિયમો આવ્યા છે. તો આ દરેક નિયમો આવવાનું પાછળ એક મુખ્ય મોટું કારણ છે જે કદાચ તમે નહીં જાણતા હો, તો આ કારણો વિશે વાત કરવાની છે. અને જેટલા પણ લોકો મિત્રો અહીંયા મિત્રો જે હું તમને જણાવવાનો છું એટલા લોકોમાં તમારી યાદી હશે, તમારું નામ એ યાદીમાં હશે, તો તમારે મિત્રો હપ્તા જે છે તે પરત પણ કરવા પડી શકે. એટલે કે બે હજાર રૂપિયાના હપ્તા હવે તો નહીં મળે, પરંતુ જે પહેલા તમે લીધેલા છે તે પાછા પણ આપવા પડી શકે છે. તો આ વીડિયો એટલા માટે જ મિત્રો મેં તમને શરૂઆતમાં કહી દીધું હતું કે આ વીડિયો ખૂબ જ એક સેન્સિટિવ મુદ્દા ઉપર રહેવાનો છે, એટલે કે કામની વાત રહેવાની છે, તો વિડીયોને અંત સુધી જોવા માટે અપીલ છે, જેથી કરીને મિત્રો આવનારા દિવસોની અંદર તમારે કોઈ મોટી નુકસાનીનો સામનો ના કરવો પડે. તો હવે મિત્રો હું ટાઈમ નથી બગાડતો, સીધો મુદ્દા ઉપર આવું છું અને વાત કરું છું. તો અહીંયા મિત્રો જે છે તે આપણે દરેક ડિટેલ લખીને આવ્યા છે. અહીંયા નોટબુકની અંદર પણ મિત્રો આપણે દરેક ડિટેલો લખેલી છે, તો તેના વિશે વિસ્તારથી મિત્રો સમજવાના છે. સૌથી પહેલા મિત્રો વાત કરી લે તો પહેલા તો મિત્રો તમને એ જણાવી દઉં કે સરકાર અત્યારે જે છે તે કડક એક્શનો લઈ રહી છે, એટલે કે બે હજાર રૂપિયાના હપ્તા મિત્રો જે સરકાર આપી રહી છે ખેડૂતોને, તેમાં ઘણા બધા એવા મિત્રો લોકોનો સમાવેશ થયો છે કે જે ખરેખર આ હપ્તા લેવા માટે અનુકૂળ નથી, એટલે કે જે બિન ખેડૂત ખાતેદારો છે તેવા લોકો પણ આ હપ્તાના લાભ લઈ રહ્યા છે. તેટલા માટે જ સરકાર હવે કડક પગલાં લઈ રહી છે. મિત્રો તેના ડેટા વિશે વાત કરીએ તો આંકડા જોઈ લઈએ તો બે હજાર ઓગણીસ થી બે હજાર બાવીસ ની અંદર ટોટલ ચોપન લાખ ખેડૂતો એવા ઝડપાયા છે કે જે પ્રોપર ખેડૂત નથી, બિન ખાતેદાર છે, ખેડૂત સાથે તેનો કોઈ સંબંધ નથી, છતાં પણ કોઈ પણ રીતે બે હજાર રૂપિયાના લાભ લઈ રહ્યા છે અધિકારીઓના મદદથી, પછી કોઈ પણ રીતે. તેવા અનેકો કિસ્સા સામે આવે છે. હમણાં જ મિત્રો એક કિસ્સો સામે આવ્યો છે તમિલનાડુની અંદર. આ રીતના મિત્રો જે છે તે અન્ય ખોટી રીતે લોકો લાભ લઈ રહ્યા છે બે હજાર રૂપિયાના હપ્તાના. આ જ મિત્રો એક મુખ્ય કારણ છે કે સરકાર વારંવાર ઈ કેવાયસી કરવાનું જણાવી રહી છે. અને જે હમણાં મિત્રો એક મહિના પહેલા સરકારે ખેડૂત રજીસ્ટ્રેશન ફરજિયાત કર્યું હતું એકત્રીસ જાન્યુઆરી સુધીમાં, એટલે કે ખેડૂતનું એક આઈડી કાર્ડ બની જાય છે. જો તમારી પાસે આ ખેડૂત આઈડી કાર્ડ, એટલે કે તમે ખેડૂત નોંધણી નહીં કરાવી હોય તો તમને આવનારા બે હજાર રૂપિયાના ઓગણીસમાં હપ્તાથી કોઈ પણ હપ્તા નથી મળવાના. તો જો તમે ના કરાવી હોય તો દરેક વિડીયોમાં કહું છું કરાવી લેજો, કારણ કે મુખ્ય કારણ એ છે કે જે ખેડૂત પાસે કાર્ડ હશે તો સરકાર સમજશે કે આ ખેડૂત પ્રોપર ખેડૂત છે, તેમને હપ્તા મળતા રહેશે. અને જે પણ ખેડૂતો ખોટી રીતે અથવા જે ખેડૂત જ નથી ખોટી રીતે હપ્તાના લાભ લેશે તેમને મિત્રો આ કાર્ડ બનવાનું નથી. જેથી મિત્રો આવા લોકોને હપ્તામાંથી કાઢવા માટે સરકાર આ બધી વસ્તુઓ કરી રહી છે. તમને એવું હોય કે સરકાર શા માટે આ બધું ખેડૂત નોંધણી કાર્ડની આ પ્રોસેસ કરાવી રહી છે, પરંતુ કેટલા ઘણા બધા એવા લોકો છે કે જે ખોટી રીતે લાભ લઈ રહ્યા છે, તો આવા લોકોને કાઢવા માટે મિત્રો ટોટલમાં આ બધી વસ્તુઓ કરવામાં આવતી હોય છે. બીજા આંકડા વિશે વાત કરું તો બીજો આંકડો એ છે કે મિત્રો ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં, એટલે કે ગયા મહિના સુધીમાં ટોટલ ત્રણસો ને પાંત્રીસ કરોડ રૂપિયા જે છે તે સરકારે લોકો પાસેથી વસૂલ્યા છે, એટલે કે પાછા માંગ્યા છે. જણાવી દઈએ કે મિત્રો શા માટે? તો જેટલા પણ એવા લોકો છે કે જે ખોટી રીતે લાભ લઈ રહ્યા છે. હવે ખોટી રીતે એટલે કે મિત્રો કેવા લોકો, તો તમને જણાવી દઈએ. સૌથી પહેલા તો જો તમે આવકવેરો ભરો છો, ટેક્સ ભરો છો, તો મિત્રો તમે આ હપ્તો લેવા માટે સક્ષમ નથી. તો આવા લોકો છે. બીજા નંબર પર જે ખૂબ જ વધારે આવક ધરાવતા લોકો છે. ત્રીજા નંબર પર કે જે મોટી પોસ્ટ ઉપર છે, જેમ કે કોઈ સરકારી અધિકારી છે, ડોક્ટર છે, વકીલ છે, એન્જિનિયર છે, આવા લોકોને હપ્તા મળે છે મિત્રો નહીં, કારણ કે આ લોકો કોઈ પણ રીતે હપ્તા લેવાના ફાયદાકારક નથી, કારણ કે આ યોજના ખેડૂતોની છે. જે વ્યક્તિ ડોક્ટરને એવી એવી મુદ્દા ઉપર છે, એવા હોદ્દા ઉપર છે, એવા પરિવારવાળાઓને કોઈ પણને હપ્તા મળવાના નથી. તો આવા લોકો કે જેમણે અગાઉ હપ્તા લીધા છે ખોટી રીતે, તે લોકો પાસેથી સરકાર અત્યારે પાછા લઈ રહી છે, હપ્તા વસૂલાત કરી રહી છે. જેમાં બે હજાર ચોવીસ ડિસેમ્બર મહિના સુધીમાં આવા ત્રણસો ને પાંત્રીસ કરોડ રૂપિયા વસૂલવામાં પણ આવ્યા છે. તો મિત્રો તમે જાણી શકો કે આ દરેકે દરેક માહિતી ખૂબ જ એક કામની હતી. તમે કદાચ મિત્રો આવા આંકડા ક્યાંય નહીં સાંભળ્યા હોય. દરેક યુટ્યુબ વિડીયોની અંદર તમને માત્ર ને માત્ર ખોટી તારીખો આપી રહ્યા છે લોકો હપ્તાને લઈને. જો કે મિત્રો એ વિશે મારે પણ વીડિયો બનાવવા હોય તો મને પણ મિત્રો અઢળક વ્યૂઝ મળે, હું પણ બનાવી શકું. પરંતુ મિત્રો હું જ્યાં સુધી હું માનું છું ત્યાં સુધી ખેડૂત ઉપયોગી આ ચેનલ છે. ખેડૂતો માટે જેટલી પણ સચોટ માહિતી મને મળશે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ. દરેક ખેડૂત ભાઈઓ જે છે તે આ ચેનલ સાથે જોડાઈ જજો, કારણ કે જ્યારે જ્યારે આ રીતના કોઈ પણ ઉપયોગી માહિતી આવશે ચોક્કસ તમને જણાવવામાં આવશે મિત્રો. અને સૌથી પહેલા વિડીયોનો અંત કરું એ પહેલા તમને જણાવી દઉં મિત્રો, ખેડૂત નોંધણી કાર્ડ જો ના બનાવ્યું હોય, ખેડૂત આઈડી કાર્ડ ના કરાવ્યું હોય, ખેડૂત રજીસ્ટ્રેશન ના કરાવ્યું હોય, આજે જ કરાવી નાખજો, કારણ કે આ બે હજાર રૂપિયાનો હપ્તો હવે ખૂબ જ નજીક છે. લગભગ અંદાજિત દસ પંદર દિવસમાં આવી જશે. જો કે મિત્રો કોઈ ઓફિશિયલ તારીખ નથી આવી, અમારા અનુમાન પ્રમાણે હું તમને જણાવી રહ્યો છું, કારણ કે મિત્રો મારે ખોટી તારીખ આપીને મિત્રો વ્યૂઝ નથી છાપવા, કારણ કે ઘણા બધા લોકો જણાવી રહ્યા છે. પરંતુ ટેકનિકલી પણ વાત કરીએ તો દરેક હપ્તા ચાર મહિને આવતા હોય છે. તો હવે લગભગ સમય થઈ ચૂક્યો છે, ચાર મહિના થઈ ચૂક્યા છે અઢારમા હપ્તાને આવ્યાના, તો ઓગણીસમો હપ્તો હવે ખૂબ જ નજીક છે. તો જો ના કરાવ્યો હોય મિત્રો ખેડૂત રજીસ્ટ્રેશન, કોઈ વાંધો નથી, હજુ પણ મિત્રો સમય છે, કરાવી લેજો. કારણ કે આવા મિત્રો જે પણ ખેડૂત રજીસ્ટ્રેશન નહીં કરાવે તો તેવા ખેડૂતોને મિત્રો એવા ગણવામાં આવશે કે તેના હપ્તાનો લાભ નથી મળવાનો, કારણ કે આ ખેડૂત જે છે તે હપ્તાને લાયક નથી તેવું સમજીને આવા લોકોને હપ્તા નહીં આપવામાં આવે. તો મિત્રો વહેલી તકે કરાવી લેજો. તેમાં કોઈ પણ મોટું રોકેટ સાયન્સ નથી, માત્ર ને માત્ર આધાર કાર્ડ અને સાત બારના દાખલા સાથે આ પ્રોસેસ સિમ્પલી સાયબર કાફેમાં કરી આપે છે. તમે જઈ શકો નજીકના સીએસસી કેન્દ્ર પર જઈને આ કરાવી શકો છો. મિત્રો આ વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. જરૂરી કામની માહિતી મેં લગભગ તમને આપી દીધી છે. તો આ ચેનલના માધ્યમથી આગળ તમે કેવા વિડીયો જોવા માંગો છો જણાવી દેજો. આ વિડીયો તમે કયા ગામથી જોયો તે પણ લખીને જણાવી દેજો, જેથી અમને ખબર પડી જાય કે આ વિડીયો ક્યાં ક્યાં સુધી જઈ રહ્યો છે. બાકી મિત્રો આવી જ રીતના ખેડૂત ઉપયોગી, લોક ઉપયોગી સમાચાર અને વાતો સાથે ફરી એકવાર મળીશું આજથી લગભગ એક બે દિવસ પછી, કારણ કે દરરોજ બપોરે અગિયાર વાગે આપણા વિડીયો આવતા હોય છે. એક બે દિવસ પછી તો તમે અગિયાર વાગે ચેક કરી શકો આ ચેનલને.
આ ચેનલ ઉપર મિત્રો તમને કોઈ પણ ખોટી માહિતી નહીં આપવા મળે, કારણ કે જ્યારે જ્યારે હું વીડિયો બનાવીશ ત્યારે કોઈ ટાઈમ પાસ થાય તેવો વીડિયો નહીં બનાવવું. જરૂરી હશે, લોક ઉપયોગી હશે ત્યારે જ મેં વીડિયો બનાવ્યો હશે. તો મિત્રો ખૂબ જ મસ્ત સારી કામની માહિતી અહીંયા પૂર્ણ થાય છે. વીડિયો પસંદ આવ્યો તો મારા મિત્રો સાથે વોટ્સએપ, ફેસબુક ગ્રુપમાં શેર કરી દેજો. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું એક નવા સમાચારની અંદર, આપણે નવી માહિતી લઈને આવીશું. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતા.